નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક સરસ મજાની વાર્તા રાજા ખાય રીંગણા જોઈશું. એક સુંદર નગર હતું. ત્યાંનો રાજા ખૂબ જ સારી રીતે રાજ્ય કરતો હતો. પ્રજા માટે તમામ પ્રકારની કાળજી રાખતો. તે રાજા ખાવાનો ખૂબ જ શોખીન હતો. તેથી રાજાની સેવામાં ઉત્તમ રસોઈયો રાખ્યો હતો, જે નિયમિત રાજાનું ભોજન બનાવતો. હવે રાજા તો ખાવાના શોખીન, એટલે રાજા માટે દરરોજ ઉત્તમ ભોજન બનતું. શાકભાજીમાં પણ પરવળ, વટાણા અને બીજા મોંઘા મોંઘા શાકભાજી વપરાતા. રાજાએ ક્યારેય રીંગણાનું શાક ખાધેલું નહીં. કેમ કે ત્યાંના પ્રધાનજી અને રસોઈયાનું માનવું હતું કે રીંગણ તો સાવ સસ્તું શાક કહેવાય, વળી એનો દેખાવ પણ કાળો મેશ, એટલે રાજાને તો ક્યારેય રીંગણનું શાક હોતું હશે? એવામાં બન્યું એવું કે રાજાના મુખ્ય રસોઈયાને ક્યાંક બહાર જવાનું થયું અને તેની જગ્યાએ નવો રસોઈયો હાજર થયો. આ નવા રસોઈયાએ કોઈ દિવસ આવું રાજાઓ માટે ભોજન બનાવેલું નહીં, એટલે એને બિચારાને એવી કશી ખબર નહીં. નવો રસોઈયો તો બજારમાંથી ઉત્તમ પ્રકારના રીંગણ લઈ આવ્યો અને મસાલેદાર રીંગણનું શાક બનાવીને રાજાની થાળીમાં પીરસ્યું. એટલામાં પ્રધાનજી આવીને રસોઈયાને પૂછપરછ કરી. રસોઈયાએ કહ્યું કે રીંગણનું શાક છે. આ સાંભળીને પ્રધાનજીનો રંગ ઉડી ગયો. રસોઈયાને ખખડાવતા કહ્યું કે એલા મૂરખ શિરોમણી, રાજાને તો ક્યારેય રીંગણનું શાક હોય? હવે રાજાનો ગુસ્સો કોના પર કેટલો ઉતરે છે તે માટે પ્રધાનજી કંઈક ઉપાય ઉપાય વિચારવા લાગ્યા. રસોઈયો પોતાને દંડ થશે એ માની ધ્રુજવા લાગ્યો. રાજાએ શાક જોયું, રોજ કરતાં કંઈક નવીન જણાયું અને પેલો કોળિયો ભરીને મોઢામાં મૂક્યો. આહાહા, શું સ્વાદ છે! રાજાએ તો આવું સ્વાદિષ્ટ શાક ક્યારેય ખાધું જ ન હતું. તેણે રસોઈયાને બોલાવ્યો. રસોઈયાના મોતિયા મરી ગયા. ડરતો ડરતો તે અંદર ગયો. પાછળ પાછળ પ્રધાનજી ગયા. રાજાએ પૂછ્યું, શેનું શાક બનાવ્યું હતું? રસોઈયો કહે, રીંગણાનું. રાજા કહે, વાહ વાહ, શું શાક હતું! પોતાના ગળામાંથી હાર કાઢીને રસોઈયાને પહેરાવી દીધો અને કહ્યું, આજથી તમામ શાકનો રાજા રીંગણ. રાજાએ રસોડામાંથી રીંગણ મંગાવ્યા. પ્રધાનજી કહે, વાહ રાજાજી, તમે બરોબર કહ્યું. આનો કલર તો જુઓ કેટલો સરસ છે. અરે, એની ઉપર મુગટ પણ એટલો જ શોભે છે, એટલે કે ડીંટિયું, અને મુગટ તો રાજાને જ હોય. અરે, બટેટા, પરવળ, વટાણા એ કોઈ શાક કહેવાય?
આમ એક પછી એક બધા રીંગણના ગુણગાન ગાવા લાગ્યા. આ વાત આખા નગરમાં ફેલાઈ ગઈ. શાકોનો રાજા તો રીંગણ હો ભાઈ. રાતોરાત રીંગણાનું બજાર ઉચકાયું. અત્યાર સુધી જે રીંગણનો કોઈ ભાવ પણ નહોતું પૂછતું એનો ભાવ આસમાને પહોંચ્યો. રાજા માટે દરરોજ રીંગણનું શાક, ભરેલ રીંગણ, રીંગણનું ભરથું અને રીંગણની જુદી જુદી વેરાયટી બનવા લાગી. અત્યાર સુધી જે ધનિક લોકો રીંગણને સસ્તું ગણીને ખાતા નહોતા એ પણ હોશે હોશે ખાવા લાગ્યા. જેણે પોતાની વાડીમાં રીંગણી વાવી હતી તે બધા માલામાલ થઈ ગયા. શ્રીમંતો પોતાના લગ્ન પ્રસંગોમાં રીંગણનું શાક બનાવી વટ પાડવા લાગ્યા. લેખકો અને કવિઓ રીંગણની કવિતાઓ, વાર્તાઓ અને પ્રશસ્તિ ગીતો લખવા લાગ્યા. લોકો કહેવતો બનાવવા લાગ્યા, રીંગણ તો રાજા, બટાકા વગાડે વાજા. રીંગણની ખેતીમાં તો ભારે ઉછાળો આવ્યો. રીંગણની રેસીપી માટેના સ્પેશિયલ કોચિંગ શરૂ થઈ ગયા. કૃષિ નિષ્ણાતો ઉત્તમ પ્રકારના રીંગણની જાતો વિકસાવવામાં લાગી ગયા. જ્યારે વૈજ્ઞાનિક, ડૉક્ટરો અને વૈદ્યો રીંગણ ખાવાથી થતા ફાયદા ગણાવવા લાગ્યા. કેટલાક લોકોએ નગરનું નામ બદલીને રીંગણનગર રાખવાનું સૂચન પણ કર્યું. રાજાને તો હવે ભોજનમાં દરરોજ ભરેલા રીંગણ, આખા રીંગણા, રીંગણનો ઓળો, રીંગણના રવૈયા, રીંગણના ભજીયા, રીંગણના પલીતા અને અન્ય વિકસાવેલી વાનગીઓ પીરસવામાં આવી. એક મહિનો, બે મહિના પૂરા થયા. એક બપોરે રાજા જમવા બેઠા. થાળીમાં રીંગણનું શાક આવ્યું. હવે રાજા રોજ રોજ રીંગણ ખાઈને કંટાળી ગયા હતા. રાજાએ થાળીને ઉલાળીને ફેંકી દીધી. આ શું? રોજ રીંગણા, રોજ રીંગણા! આ થાળી લઈ જાઓ અને મારા માટે બીજું ભોજન તૈયાર કરો. તરત જ બાજુમાં ઊભેલા પ્રધાને રસોઈયાને કહ્યું, રીંગણનું તે કોઈ દી શાક હોતું હશે? એનો કલર તો જુઓ, કાળો કાળો મેસ, દીઠોય ન ગમે તેવો. કોઈ દિવસ રાજા ખાય રીંગણા? તરત જ થાળી લઈને બીજા ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. આ વાત વીજળી વેગે આખા નગરમાં ફેલાઈ ગઈ. રાતોરાત રીંગણના ભાવમાં કડાકો થયો. આસમાનેથી તળિયે પહોંચ્યા. જે લોકો હોશે હોશે રીંગણા ખાતા તે લોકો રીંગણા સામે સૂગથી જોવા લાગ્યા. જેણે રીંગણાના નામે ખેતી, ધંધો અને રચનાઓ કરી હતી તે બધાને રોવાનો વારો આવ્યો. કૃષિ વૈજ્ઞાનિકો, વૈદ્યો અને ડૉક્ટરો રીંગણાથી થતા ગેરફાયદા શોધવામાં લાગી ગયા. બસ, તે દિવસથી રીંગણાના ભાવ ગગડ્યા તે ગગડ્યા. તો મિત્રો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.